ગઈકાલે બપોર બાદ અચાનક બોટાદ શહેર તેમજ સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને સમગ્ર રાત, આખી રાત પણ બોટાદની અંદર વરસાદ વરસ્યો. અત્યારે અમે બોટાદના જ્યોતિગ્રામ સર્કલે છીએ. આપ જોઈ શકો છો, મારા સહયોગી કેમેરામેન દ્વારા તમે દર્શાવશો કે આ બોટાદનો મુખ્ય રોડ છે જે ગઢડા જવા માટેનો, પણ આ રોડને પણ એક નદી હોય એક એવું લાગી રહ્યું છે. અને એની બાજુમાં છે મધુમતી નદી. બાજુમાં આપણે પોલીસ સ્ટાફ પણ અત્યારે સુરક્ષા ઉપર છે. લોકોને આવવા જવાનું અત્યારે બંધ કરવામાં આવ્યું છે લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને. અને આ બાજુ સામે જોઈ શકો છો કે પોલીસ ચોકી છે, એની બાજુમાં બોટાદનો જ્યોતિગ્રામ બસ સ્ટોપ છે. મારા સહયોગી કેમેરામેનને કહીશ કે આ સાઈડ દર્શાવે. આપે આજે સામે જોઈ રહ્યા છો જે ભાવનગર રોડ છે, ત્યાંથી એ મધુમતી નદી પસાર થઈ રહી છે અને નીચેના પાણીના વહેણ પણ જુઓ, એટલું બધું તીવ્ર ગતિએ પાણી જઈ રહ્યું છે કે લોકો ભૂલથી પણ આની અંદર જાય તો બચવાની શક્યતા ખૂબ જ ઓછી છે. આપ સામે જોઈ રહ્યા છો કે જે બોટાદના નવ નારા કહેવાય છે, એ નવ નારા છે ને એ જે જગ્યા છે ત્યાં મધુમતી નદી અને ઉતાવળી નદી બંને સાથે ભેગી થાય છે. મારા સહયોગી કેમેરામેનને કહીશ કે આ સાઈડ પણ આવે. આ સાઈડ આપ જોઈ રહ્યા છો કે આ છે ઉતાવળી નદી. ઉતાવળી નદીનો વિસ્તાર, આ પુલ, તમામ પાણી પુલ ઉપરથી પણ વહી રહ્યા છે. અને આ સાઈડ ડાબી સાઈડમાં મારા સહયોગી કેમેરામેનને કહીશ કે દર્શાવે, આ છે બોટાદનો જ્યોતિગ્રામ સર્કલ વિસ્તાર. અને ફરીથી આપણે અહીંયા જોઈશું કે ગઢડા રોડ જે છે, ગઢડા રોડ ઉપર આ પાણીનો વહેણ આપ જોઈ શકો છો કે પાણીનો વહેણ એટલું બધું સ્પીડથી પાણી ચાલી રહ્યું છે કે આની અંદર જો અત્યારે પોલીસ બંદોબસ્ત ન રાખવામાં કોઈ અંદર જાય તો બચવું નામુમકિન છે. જેથી કરી લોકોને પણ પ્રશાસન દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે કામ વિના ઘરની બહાર ન નીકળવું. અને આવી જ એક ભૂલ ગઈકાલ રાત્રે લાઠીદરમાં એક ઇકો કાર ચાલક દ્વારા કરવામાં આવી હતી, જેમાં અંદાજે 7 લોકો વિછિયાના હતા. તેમાંથી 2 લોકોની ડેડ બોડી મળી આવેલ છે. તે પણ ચાલુ પાણી અંદર ગાડી નાખી હતી અને એક મોટો હાદસો થઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો કે આ નદીની આ મેન મુખ્ય રોડ છે. મેન મુખ્ય રોડ પર એટલી બધી તીવ્રતાથી પાણી ચાલી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક બોટાદ નગરપાલિકાના પ્રી મોન્સૂનની કામગીરીને લઈને ધજ્જિયા ઉડી રહી છે. આ પ્રી મોન્સૂન કામગીરી ફક્ત ને ફક્ત કાગળ ઉપર થઈ હોય તેવું લાગી રહ્યું છે, જ્યારે કે આ નદીની અંદર જ બબે તો રોડ બનાવવામાં આવ્યા છે. એક તો નદી સાંકડી હતી અને ઉપરથી આપ જોઈ રહ્યા છો આ નદીની અંદર બે રોડ બનાવવામાં આવ્યા છે. એક આ ડાબી સાઈડ દેખાતો રોડ બનાવવામાં આવ્યો છે અને જમણી સાઈડ એક રોડનું કામ ચાલુ છે. જ્યારે કે નદી ઊંડી અને મોટી કરવાની કામગીરી કરવી પડે એની જગ્યાએ બોટાદ નગરપાલિકા દ્વારા આ નદીને જ પણ હાકડી કરી રહ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરીને લઈને નદી ઊંડી ઉતારવામાં આવી અને આગળના વિસ્તારોમાં પણ એટલી બધી ઝાડીઓ છે, એટલી બધી નદી પેક થઈ ગઈ છે, છતાં હજી સુધી એનું કોઈ કામગીરી કરવામાં નથી આવી. આ સંપૂર્ણ અહેવાલ અમે બોટાદના જ્યોતિગ્રામ સર્કલેથી આપને આપી રહ્યા છીએ. V9 TV news ચેનલમાંથી ઇમરાન જોખિયા, બોટાદ.